ઓમ નમઃ શિવાય. Bina's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, શિયાળો આવી ગયો છે. આજે આપણે એકદમ સરસ મેથીના ઢેબરા બનાવીશું, જે ખાવામાં ટેસ્ટી અને પૌષ્ટિક આહાર છે. મેથીના ઢેબરા બનાવવા માટે આપણે એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, એક વાટકી બાજરાનો લોટ લીધેલો છે, 2 ચમચા જેટલું તેલ લીધેલું છે. આપણે આ લોટમાં પાણી નથી ઉમેરવાનું. હવે આપણે તલ નાખીશું. સફેદ તલ આવે છે તે ઉમેરીશું. લીલા મરચાં 2 લીધેલા છે સુધારીને. સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. 1 ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું અને લાલ મરચું 2 ચમચી જેટલું લાલ મરચું ઉમેરેલું છે મેં. તમે જેવું તીખું ખાતા હોય એવું બનાવજો. ધાણા જીરું પાવડર 1થી 1.5 ચમચી જેટલો ધાણા જીરું પાવડર છે અને લસણની પેસ્ટ છે. આપણે આમાં આદું પણ નાખી શકીએ, પણ મેં સ્કીપ કરેલું છે. જો તમે ખાતા હોય તો નાખો. ધોઈને સુધારેલી મેથીની એક જુડી છે, કોરી કરીને લેવાની છે આપણે. હવે આ બધું આપણે મિક્સ કરી લેશું. પાણી બિલકુલ નહીં ઉમેરીએ. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં ખાંડ નાખીશું. એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, કારણ કે આ આપણે લોટ પાણીથી નહીં દહીંથી બાંધવાનો છે. એટલે દહીંને બેલેન્સ કરવા માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. આ મેથીના ઢેબરા આપણે પાણીથી નથી બાંધતા અને દહીંથી બાંધીએ છીએ, તેથી 2-3 દિવસ સુધી સરસ રહીએ, બગડે નહીં. હવે આપણે તેને દહીં વડે લોટ બાંધી લઈશું.
દહીં તમને એક વાટકાથી પણ ઓછું લાગે તો વધારે લઈ શકો છો. લોટ આપણે એકદમ ઢીલો નથી બાંધવાનો, થોડો કડક જ રાખવાનો છે. બાજરીનો લોટ છે તેથી ઢીલો થઈ જાય, એટલે આપણે પહેલેથી જ થોડો કડક બાંધવાનો છે. તમે જોઈ રહ્યા છો મારો લોટ એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેના મોટા લુવા કરીને ઢેબરા વણી લઈશું. ઢેબરા થોડાક જાડા જોઈએ. આ બાજરીના લોટના હિસાબે થોડાક વણવામાં ફાટી જાય. આ ઢેબરું મારું સરસ વણાઈ ગયું છે. હવે આપણે એને એક ઢાંકણ વડે શેપ આપી દઈશું. જો, હવે આપણે આને ઘી લગાડીને પણ શેકી શકીએ. મેં તેલ વાપરેલું છે, ઘીનો સ્વાદ પણ સરસ આવે છે. આ તમે સ્ટોર કરી શકો. તો તૈયાર છે આપણા મેથીના ઢેબરા, જે તમે રાઈવાળા મરચાં સાથે, મસાલા દહીં સાથે અથવા ચા સાથે ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો તમે મારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.